હેલો યુટ્યુબ ફેમિલી, ફરીવાર સ્વાગત છે નવા વિડીયોમાં. sunita williams આખરે થશે ઘર વાપસી. ગુજરાતમાં રહેલા પરિવારમાં ખુશી સાથે ચિંતાનો માહોલ, જાણો શા માટે? sunita williams નવ મહિના પછી પૃથ્વી પર પાછા ફરશે. અવકાશમાં ફસાયેલા અવકાશી યાત્રીઓમાં સુનિતા વિલિયમ્સ અને બુચ વિલ્મોર નવ મહિના અને તેર દિવસ પછી પૃથ્વી પર પાછા ફરશે. તેમની સાથે આંતરરાષ્ટ્રીય અવકાશ મથકમાં હાજર ક્રૂ નાઇનના બે વધુ આકાશયાત્રીઓ પણ આવી રહ્યા છે. આજે ભારતીય સમય મુજબ સવારે સાડા દસ વાગ્યે અનડોકિંગ થશે, એટલે કે ડ્રેગન કેપ્સ્યુલ આંતરરાષ્ટ્રીય અવકાશ મથક આઈએસએસથી અલગ થશે. તે ઓગણીસ માર્ચે સવારે ત્રણ સત્યાવીસ વાગ્યે ફ્લોરિડાના કિનારે ઉતરશે. સુનિતા વિલિયમ્સની અવકાશથી પૃથ્વી સુધી સફરમાં લગભગ સત્તર કલાક લાગશે. હવામાનને કારણે કેટલાક ફેરફારો થવાની સંભાવના છે. સુનિતા વિલિયમ્સ અવકાશ સફર. સુનિતા વિલિયમ્સ મૂળ ગુજરાતની દીકરી છે. ગુજરાતમાં મહેસાણા જિલ્લાનું ઝુલાસણ ગામ સુનિતા વિલિયમ્સનું મૂળ વતન છે. સુનિતા વિલિયમ્સના પિતા ડોક્ટર દીપક પંડ્યા ઓગણીસો સત્તાવનમાં મેડિકલના અભ્યાસ માટે અમેરિકા ગયા હતા. અમેરિકામાં ઉર્સલિન સાથે તેમના લગ્ન થયા હતા. સુનિતા વિલિયમ્સે સપ્ટેમ્બર ઓગણીસો પાસઠમાં યુક્લિડના શહેરમાં જન્મ થયો હતો. જેમણે ઓગણીસો સિત્યાસીમાં ભૌતિક વૈજ્ઞાનિકમાં ગ્રેજ્યુએટ થયા. સુનિતા વિલિયમ્સે ઓગણીસો પંચાણુંમાં સાયન્સમાં માસ્ટર ડિગ્રી મેળવી હતી. માસ્ટર ડિગ્રી મેળવી સુનિતા વિલિયમ્સે માઇકલ વિલિયમ્સ સાથે લગ્ન કર્યા હતા. પતિ પાયલોટ અને ટેક્સાસમાં પોલીસ અધિકારી હતા. સુનિતા વિલિયમ્સ બે વખત પોતાના મૂળ વતન ઝુલાસણ આવી ચૂકી છે. સુનિતા વિલિયમ્સે બે હજાર સાત અને બે હજાર તેરમાં વતનની મુલાકાત લીધી હતી. બીજા દિવસે sunita williams આવે છે તો તેમનો સફર કેવો છે અને કઈ રીતનું છે એ પણ નવા વિડીયોમાં તમને જાણવા મળશે. તો હજી સુધીમાં ચેનલને સબસ્ક્રાઇબ ના કરી ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. મળી નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ.